મારે ભેંસો લેવી છે ને ચાર ગોમડો ફરે તો ચો ભેંસો મેળ પડ્યો નહીં. હા હોય પેલા શંકરજી છે એના ગોમમાં જવું ચોક.
ચોય ટપ ચોય ટપકી.
લે શંકરજી, શું કરો?
આવો આવો આવો, ચોય ટપકી પડ્યા.
અલ્યા ટપચી નહીં પડ્યા ભલા આદમી, શું આવું કાલો માલે હું શું કહું છું?
ચમ એટલે કંટાળ્યો તમે બોલે.
એ તો પણ વભલો માલે ભેંસો લેવી છે, એક બે ત્રણ ચાર જેવી ભેંસો લેવી છે, તે ચોય મળશે?
હોય એક બે ત્રણ ને ચાર એ કેટલી થઈ?
હા
એક બે ત્રણ ને ચાર, એક બે ત્રણ ચાર, એ તો આઠ આઠ એક આ એમ કહો કે ચોખવટ કરો તમે ગોડા
ઈ નહીં, એક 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 એ ભૂલી એ તો ચાર ગોમડો ફલી ફલી ના મગજ જતું લીધું, ભેંસ મળી નહીં તે
મગજ મગજ જતું તાપના રેપ જેપ થઈ ગયા નહીં. મારે એક ભાઈબંધ છે વીરમો વીરમા વિરમ વીરમાભાઈ કરી, એને ભેંસો જાત જાતની જાત
હા પણ આપણે જો હાલી જો યાર, આ તમને કહી દીધું માસ્ટર આમ રૂપાળી ભેંસ માસ્ટર આમ આમ પાડા જેવી પાડા જેવી, હા હા એવી એવી, અને મોટું પીપળું ભરીને દૂધ કાઢે એવી.
કેવી હા કેવી હારી એટલે કેવી આ પાડા જેવી ઉપર બેસીને સવારી કરતા ફરે એવી. આ દૂધ તો એનો એની ભેંસ તો તમે જુઓ તો હા હડો હડો બતાવીએ હડો
હા હાલો હાલો હાલો, હા બતાવી દો, હાલો તાર
એ હેડો ખટ તાપના
આથી હેલો. અને હાલી બતાવજો પાછા, શું કીધું?
હારી જ હોય ને તાર.
અને અમાર અમાર હોમું ખેંચજો પાછા, એમાં કાંઈ ખેંચતા નહીં.
એટલે ખેંચજો ખેંચજો બહુ એટલું બહુ ખેંચવાનું.
હોવા હોવા બહુ ખેંચવાનું.
હા હેડો.
હા કેટલા આખું થાય યાર.
એટલે વીરમાજી, ઓ વીરમાજી, એટલે ઓ જો જો જ્યાં નાટક કરો છો. આ આ તો આ હું આ હું આ દેખ વોશો ફૂટી છે બટ્યા કઈ આવો
ચાલ ચાલ બચ્ચા શું ચો લઈને આયા છો આવો બચ્ચા તો પેસો છે યાર.
આવો આવો આવો
એટલે બધા કાળો
કેવું આવો
આવો આવો.
પીપળા ને પીપળા છે.
કોણ હા
એ તો આ આ તો
હા ઓ લમ લમ
કોણ હા?
મુંબઈનો વેપારી હે, શેઠીઓ માલદાર
ઓ,
પેચો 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 પેચો.
કદો એવો લાગે પણ
આ તો ડફેરિયા જેવું લાગે. હા,
એ
માલ વેપાર મુંબઈનો મેન.
વેપારી
એટલે શંકરજી હું એવો લાગુ છું? આ ચમ તમારા ભાઈ આવું કઈ છે યાર?
ના નહીં, એ તો એને મજાક કરવાની આદત છે.
હા મજાક કરે, હા મજાક ને, હા બાગ જો જો મજાક કરો ને તો વાંધો નહીં.
મજાક કરે મજાક કરે મજાક કરે.
તે હવે વપડો શંકરજી, તમે આયા તમે?
હા તમારે ભેંસ નથી વેચવાની?
હા,
પેલી બનીની ભેંસ નથી વેચવાની? બની ટાઈપ રહી
વો વો ભેંસ તો સાહેબ, પણ આ આ લેવું આ લેવું લાગે ભેંસ ડફેરિયા જેવું લાગે.
લે લે આ તો જબ્બર લે
આ શું ભેંસ લેતી?
શું આવું કરો છો ભલા આદમી? ભેંસ તો બતાવો યાર, પૈસા તો તમે કોઈ એટલા બધા આલી દે હું.
તો ભે તો ખંચી દીધી
હા,
મને મને કરી નાખી.
એટલે આ વાલો ભાઈબંધ વાલા લૂંટવા બેઠા છે.
હાથમાં ના ના હાથમાં આવશે ને એટલે એક કામ કરો, બરોબર. અલ્યા પેલું ડોશી રીહેન નાખી દે પેલું.
બસ જતી હરી ચમ
આ ડોબું વેચવાનું કર્યું ને તે ડોફું નહીં કે વેચવું, મારે વેચવી તો રીહેન નાખી દે.
તમારે વેચવી છે, તમારે પૈસા ગણવા છે, દારૂ દારૂ પીવા
એટલે પેલું બતાવો કે હવે કેટલી વાર મારો પછી આગળ ચાર ગોમડો ફલે છું ભલા આદમી, શું આવું કરો છો?
ધણી તૈયાર થવો જોઈએ ને. ધણી કે એટલે આપણે જઈએ ને
પૈસા પૈસા કર્યો છે કેટલા કહે છે?
પૈસા તો આપણે જોઈએ, કિંમત પછી કરે ને, હાલ કિંમત ના થાય, વસ્તુ જોઈને કિંમત થાય.
આ તે જોઈએ હેલો.
લેવાની છે ચેવડ હોય તો જ ભેંસ બતાવજો, ને કે ભેંસ મારી ટોકાઈ જા.
તો આ તો અરે જો બેહો લેવા જાય ને ઊભો ને ઊભો ઝાડ સુકાઈ જાય.
હું હા લાગે હે એવું. એટલે એક કામ કરો, અને પેલા બીજું ડોબું બતાવું,
હા હા
એટલે એની નજર એના ઉપર બે
બે ઓ ઓ ઓ ડફી
તો બરોબર, નકર હારું હડ ફેરિયા જેવું મને લાગે એવું. ને મારા મોટા હું જો
એટલે એટલે શંકરજી હેડો, કેટલી વાર છે? શું ઘેટાપટ કરો છો?
એ તો અમારો ચા આવે, ચાની વાત.
ચા આવે ચા,
તા હું નહીં પીતો, મારે તો બે જોયું છે.
દૂધ
મારે યાર હજુ બીજે ચાર ગામડા ફરીને આવે, હજુ જવાનું છે. હવે ના મેલ પડે મારે તો બીજે પણ આ હોટ પેલા તો પેલા ભે લઈ જવાની છે.
દૂધ દૂધ દૂધ
અને
દૂધ પીવા શેઠ? આ શેઠ
ના દૂધ નહીં પીતો
નહીં પીતા?
ના.
બોર્નવીટા પીવા, બોર્નવીટા એ પીવા.
બોણ વીટા ચોઈ લાવું બોણ વીટા. હા
એ તો આગળ જઈને બજારમાં જઈને પી લે.
શું પાલા આદમી મુશ્કેલીઓ કરો છો યાર તમે, મને ભેંસ બતાવો ને.
બોણ વીટા. અરે એ પેલી છોકરા પેલી ભેંસ જોવા આ જો ના હોય તો ચાર નાશ ચાર નાશ પેલી ભેંસ ના તાજી કે તાજી ભેંસ જોવા આવ્યો જોઈ ને.
એટલે તાજી માજી કર, તાજી માજી કર, માલિશ કર, તેલ તો તેલ ચોપડ, તેલ ચોપડાવો કે
અલે અલે આલી બે અલે
આમ મારો એ નહીં લ્યા મારો, અરે ભાતોય નહીં કઈ લાવ્યો આવો.
સારું નહીં ભાવતો જે ગમે હા નહીં.
હા રેડો લડો હવે ભેંસ બતાવું
આ તો વલા ખાઈ
હળ બે
હું એને કોઈ ના
ગયેલી લાગે છે.
હેડો
કશું નહીં.
આ બધી આ બધી હળો બતાવ્યું.
બતાવો બતાવો, ઠીક છે.
એટલે બે જોવા આવ્યા, છોડી જોવા આવ્યા હો તમે?
બે બે જોવા આવ્યો છું યાર, બે લઈ આવી છે માલ તો. દૂધ ખાવા, દૂધ ખાવા. આલી બે.
આ બે આ બે એટલે હેડો કે
એટલે શંકરજી જે બતાવો કે યાર કે વેચવાની?
અરે આવું આવું આ બરો એ આ રહી, આ
ઠીક
આલી
આ રહી ભેંસ,
અરે અરે ઓ અરે
આલી
આ રહી ને
અરે હા ને હિન્દુસ્તાની
અગિયારસો લીટર દૂધ.
ફેરી ફેરીને જો
એટલે હિયાલી છે,
ઓ મહિનાની વાર
એ એ બે
વરાખ તો છે નહીં, તો ઓચળો દેખાતો નહીં.
બતાવો વરા એકી માર્ગો બતાવો ભાઈ.
હે
હા એકી માર્ગો પછી બતાવો, બાકી મહિનો વાર હે ને
હા તો તરત હજી વિયાન બાચી. કોતરો
ભલે ઓચળો કોટો બોટો નહીં કાઢતું ને કોઈ આમ ફંટો બંટો.
પેલો વાતરો કોતરો જોયું હોત જોઈ લે.
જોઈ લો, જોઈ લો.
ઓહો, આ વાંચડો છે એક જ છે, કઈ વાંચડા તો નથી જ નહીં.
પૂછ્યું પૂછ્યું
અલે આ ઓના ભેંસમાં ખબર પડતી નહીં, તું તોય વધી ચલી લાવ્યો તો પાડો બતાવે તોય કે ભેંસ
નહીં પડતી બેસ
હા પાડો છે.
તું તોય લાવ્યો. આજ નહીં કહેતો ડફેર
ઓ પાડો
હું મજાક કરતો તો મને તો ખબર હતી. હાલી વેચવાની છે.
ના, એ નહીં હાલવાની,
પેલી છે ને બની ટાઈપ એરી વેચવાની
હા મને તો કહેતા અરે મજાક કરતા હશે.
મજા કરે
હા મને પાડો બતાવ્યો તો.
તો ખાલી કેવું કે હતા આરી
હાલી
હારીએ વેચવાની. હું
તને તને રૂપ રૂપના અંબાર સ્વર્ગની અપ્સરા છે ને, અહીંયા ઉલડી ઉલડીને જોવા બેસ કર.
હારીએ ભેંસ. એટલે એ મારે નહીં વેચવી, મારે ભેંસ આ સોય લઈને આવ્યો હું.
મુંબઈથી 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 આ ને મુંબઈમાં મુંબઈમાં
આમ મને ગમી જાય તો.
એટલે તને તો ગમી પણ મારે વેચવી નહીં હારી.
ડેસ કરી કરી લે. મુંબઈનો મોણા આવો હોય
આવો ને જોજે આ શું હે હે હે
તેનો શૂટિંગ આવું છે.
ગમી જાય મને, ગમી
ગમી જાય,
ગમી જઈ.
ગમી જાય. આ બોલો કિંમત બોલો.
ગમી જાય ને જોઈ લે. હજી
એટલે હું ગમ્યું ભે
ભેંસ ભેંસ ભેંસ.
ચારે કોર ફરી ફરી જો.
એટલે એટલે વાત કહું, આ ભેંસ પેલું પેલું તમારા ગામડામાં પેલું ડોબું કહીએ કેવું આવે ઓલી
આ તો આ તો આ તો સ્ટાન્ડર્ડ ભે ભેંસ સાર ડોબો ડોબા તો
એ ડોબું નહીં, આ ડોબું નહીં, ભેંસ હતું. જોઈ લે, આ રે
મજામાં ને? હા મજામાં મજામાં.
આ બોલતી ભેંસ છે.
બોલ બોલતો
હે
સવારે બોલો
સવારે બોલ વાતો વાતો કરે,
ઓ રાહુલ ચો બોલા
દુઆઓ મને દુઆઓ એવું.
દોવાઓ
એવું ટોકો પાલે
હા,
દૂધ કરો
જગાલ.
કોઈ કોઈ જગા
ઓ તાલી અમારે તો મજા, અમારે તો પેલા ભાજ્યા હુઈ જાવ જગાલ આ તો.
જગાડે. સવારમાં ચાર પાંચ
ઓ તાલી બોલતી બે.
બોલ, બોલતી બોલતી લેવાની હે.
પાંચ વાગે જગાડે.
હો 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 કિંમત કિંમત કિંમત.
ઉભા રહો, જવું તાને? ના પાડે,
ના
હે
ના પાડે.
ના
હા પાલ કા તારા પાંચસો ગ્રામ પહેલા ચલાવું.
બરાબર,
હા પાલ
એક કામ કરો, હળો હોભળો, આ બધા હોભળો. એ ભેંસ વાળી જોઈ લીધી ને?
જોઈ લીધી જોઈ લીધી,
જોઈ લીધી, ગમી ગમી
ફેરી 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 ગમે ફેરી ફેરી
ગમી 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 ગમી, જબ્બલ જબ્બલ
જબ્બર ગમી
જો બોલો હળો, કિંમત બોલો હળો.
જબ્બલ ગમી.
હે ને આવતા
આવતા રહો હળો, ઉભા રહો, હું પેલો મોટો વાય લાવું એટલે ઉભા રહો તમે.
એટલે તમે ખેંચજો પાછા આપણા હવાનું.
એટલે તો બહુ ખેંચે તૂટી જાય ભાઈ. માપનું છે, માપનું માપનું ખેંચું એટલે પૈસા કિંમત તોડવા કિંમત તોડવા તો યાર તો કરો ને યાર.
ઈ હા હા કિંમત તો લાન કહું, તમે સમજતા નહીં ભલા આદમી. શું આવું કરો છો? પાછા એનું ઓલું ના ખેંચતા.
ના તમે કેટલા હાલશો મને?
તમે ચેલા લેવાના છે?
દસ હજાર હાલજો, દસ હાલો
હા હાલ્યો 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 હાલ્યો, પણ હમે પચાસ હજાર ટોલ આવજો પાછા.
રો રોકડા રોકડા હાલજો.
લોકલા લોકલા.
તો પૈસાનો લાલચું રહો બા.
હા
જો લાલ પાણી ચા પાણી જો કરે.
પણ પાછા ઈયન વાળા ના થઈ જતા.
ના ના
બે શંકરજી આવો. અલે પેલી
એટલે પેલી બે તો હાલી હતી પણ થોડું આમ પગ થોડો અડુડકો લાગતી હતી ને કોઈ
ના એ તો
એ તો
યાર.
એ તો ખાલી કોટો વાંચ્યો હતો એટલે નહીં.
અલ્યા એમ કઈ મોહલા કાઢી કાઢી કિંમત તો લાવવાની યાર.
કિમ કિમ હા ઓલે હોય હોય હા હોય થોડું
હો ક્યાં ભલા આદમી, તમને તો ખબર. એટલે પેલું શેકડું થોડું બહુ આડું હતું ના તું યાર ભાઈ. એટલે હાઈડમાં લોબુ નતું ભલા આદમી.
એવું
એટલે એ તો ફંટો હતો, ના મજા આવે યાર. કોઈ યાર પતિ હજારે નહીં હાલે.
આમ તો નાગોરી હે
એટલે નાગોલી ના કહેવાય, આ તો કડડું પી કહેવાય યાર.
પાંચ રૂપિયા તા ઈકાન તો જબર ઉલડી ઉલડી ગમાડતા હતા.
ઓવર પેલા એ તો મને ગમી તે પેલા તને ભાવ તો કો, કિંમત કિંમત પૂછો.
બોલો વિરમજી.
અલે આ તો વેપારી છે કે હું છે કોઈ ખબર?
વેપારી વેપારી મુંબઈનો વેપારી છે.
આ આ ભેંસનો ભેંસનો વેપારી મને લાગતો નહીં યાર.
સર સર હું ઓળખું ઓલી ચો ઉલડી ઉલડી જોતો હતો, ડેન્સ કરી કરીને જોતો ડેન્સ, આમ કરે આમ કરે આમ કરે.
ભેંસને બતાવી ફેવરી ફેવરી બતાવી આ તો ઉલડી ઉલડી જોતો હતો ને હવે અને હવે પાછો એમ કે પગે લુલી હે ને શેગડા બોડી હે ને.
એ તો
એ શંકરજી એને કહેજો, હું તો
હા
હા અરે એ ખબર નહીં પડતી કે શેગડા બોડી હે એમ કે ખુડી કહેવાય બોડી કહેવાય અને શરમ.
શેકડા પૂછડા પૂછડા બોડી હોય
એટલે શંકરજી હું ને હું પેલો પેલો કત્યાલા આવે ને કત્યાલા
હા
હોય
એ રે બહુ વેપાર કર્યો ને એટલે એનું યાદ આવી ગયું.
હોય
હા
એ જૂનું યાદ આવી.
એ કહેતા નહીં કે કત્યાલાના વેપારી ભે લેવા આવ્યા છે.
આ જેટો બકરાનો વેપારી લાગે.
ના છેટો બકો એના કરતા જેલો કતાડાનો વેપારી છે.
જેલો તો ભૂએ બનેલો. ગધાડાનો. હા, મુના કીધું શંકરજી, ગધાડાનો વેપારી.
લે કોઈને તો કઈ દીધું લે.
હવે એક કામ કરો,
લે લોટો મારે.
હા, કિંમત કેટલી તમે જુઓ.
એને કિંમત સંભળાઈ દે. સાડા ત્રણ લાખ રૂપિયા. સાડા ત્રણ લાખની ભેંસ નેચી હાલવા.
હા, એક બે ત્રણ ના સાડા ત્રણ લાખ રૂપિયા કિંમત.
હા
સાડા ત્રણ લાખ,
સાડા ત્રણ લાખની ભેંસ
લે આ બધા કો સંભળાતું નહીં કોને.
સાડા ત્રણ લાખ, સાડા ત્રણ લાખ.
હા હા ચાલો સર.
શું થયું?
અલ્યા મરી ના જાય.
મરી જાય, મરી જાય તો.
એટલે વાત કહું, પેલું તમારે હું કીધું તે શું કર્યું તમે?
હા, એ એ તો કરીએ ખેંચવાનું.
ખેંચવાનું ખેંચવાનું.
વિરમ, તમારે કેટલા સુધી વિચાર છે?
હા પચીસ હજાર.
પચીસ હજારમાં ના, સાડા ત્રણ ચો ને પચીસ ચો મેળ આવતું. તમે મશ્કરીઓ કરવા આવ્યા છો મારી
એટલે એ તો એટલે એ તો જેટલો બધો ભાવ કર્યો, આ તો કોઈ હાથી છે તે આટલો બધો ભાવ કરવાનો હોય?
યાર.
તમે સમજાવો યાર અને કોઈક વાત કરો.
એટલે ભાઈ વેપારી, અમારે વેપારી તો હારો હાવ હાવ પોણી બેસી ગયો.
કેટલા કે?
પચીસ કે એટલે તમે હાડા ત્રણ પચીસ.
અલ્યા પચીસ પચીસ હજારમાં તો બકરો આવતો નહીં.
હા,
હું બુડા તું લઈ જા, લઈ જા,
એટલે ભાઈ પચાસ હજાર લાખો નહીં યાર ભલા આદમી.
હમણાં મારે નહીં મેલું હું.
વિહાર છે ને
તાણ બુડા
હલો હવે સાઠ હજાર આલી દઉં.
બે પોઠા છે, એના કરતા શાંતિ હમી કિંમત કરો. આ કંટાળ્યો તાપનો ભાઈ, ડોશી જતી રીત કંટાળે રહી તમારું પર.
પૂછી જો પૂછી જો પૂછી જો કેટલા લેવાના છે.
કેટલા લેવાના છે?
સાડા ત્રણ લાખથી નીચે ભેંસ નહીં હાલવાની.
હાલા એ ઉજ્ઞા તો ઉતરાયમાં જ નહીં આવી.
જો એ ભેંસની કહાની કહું,
કહાની કહો.
આ ભેંસ દૂધસાગર ડેરીમાં ઓનો સત્તર ફેટ આવે.
હા, સત્તર ફેર નંબર વન લાવી હતી.
કેટલો? હા, નંબર વન લાવી
હા
આખા આખા ગુજરાત રાજ્યમાં દૂધસાગર ડેરીમાં એવોર્ડ લાવી હતી, એવોર્ડ.
દૂધમાં દૂધમાં એનું એક દાડાનું અગિયારસો લીટર દૂધ હોય. કેટલું?
અગિયારસો અગિયારસો લીટર.
અગિયારસો લીટર.
તમે તો માલામાલ, વીકલી માલામાલ.
હે આ તો મહિનામાં ચોખી થઈ જાય.
ચોખી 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 ફોજરી.
હાય હાય વાભલો કોક બેહાળો ખેંચીને થોડું.
હા, એટલે લાવ પેલું ફાઇલ ઉતારજો, કિંમત ઉધારાવી પડે.
લે ફાલી વાળું પડશે.
હાથ લાવો.
તમે જ્યોતિષ છો?
એટલે બેની કિંમત કરવાની વાત.
હાલ હાલો બે બે આલુ ત્રણ આલુ એવું ના.
એટલે એક ઓગળીઓ જોવાની વાત. તમને નહીં ખબર પડતી બેનો વેપાર કે ઘટાડાનો વેપાર કરે છે ખબર પડે. એ આટલામાં એટલામાં
હો, અરે બે પેલા હાથ નો
હાલો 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 હાલ હા મને ખબર પડે. જો જો પોત વાગલે પકડી તમે તો.
એ એટલા સુધી એટલી કહું નહીં પોટ નહીં પકડી. આ હરી ગણજો બે ને કરતી હરી હરી
અરે અરે એટલે શું કરવાનું? ઓગળી હાલ દેવાની.
ના, પૈસા હાલવાના.
હાલ હાલ હાલો ગોઠવો.
આ ભેંસ એવું લાગતું જ નહીં. આ હું ગધેડો ગધેડો વેપારી ભેંસ લઈએ તો
અરે અઢી લાખ સુધી તૈયાર થયો.
ક્યાં સાડા ત્રણ સાડા ત્રણ લાખથી નીચે આ ભેંસ વેચવાની નહીં, કારણ કે એને દોવા માટે હું દોઢ કરોડનું તો મશીન લાવ્યો હું.
અઢી લાખ મશીન લાખ.
અને આ
વેપારી પોણી બેઠો હોય, પોણી બેઠો
આ હું આ હું
તમે તો
હાડા ત્રણ પકડી રહ્યો.
તમે કઈ લાવ્યો આવું ગધેડા સાહેબ?
તમે જેવી દલાલી કરો, માલ તો ભ્યાનો મેલ આવતો નહીં.
એટલે પણ હું શું કરું, મારે તો કેટલું ખેંચ કે મારે તો તૂટી ગયું ખેંચે ખેંચે આમ તો.
હવે
છેલ્લે આટલા સુધી હાલે ને તો હાલ દેવી. લાવજો આ છેલ્લે હો, કહેજો
કેટલા એ કેટલા થયા?
ત્રણ ચાલીસ સુધી હાલ દેવાની. જો દસ હજાર તોડ્યા તમારે, તમારું રાખ્યું દસ હજાર,
એ હા, એ અરે હાથ લાવો કે તમે
હાલ હાલો હાલો હાલો
દસ હજારનું રાખ્યું તમારું.
હાલતા આવડતું નહીં. ત્રણ ને ચાલી, એક બે ત્રણ ને ચાલી.
લેવાની
એટલે મને ના લે આવું યાર, તમે સમજાવો યાર, ભલા આદમી આવું શું કાલો તો તમે કાંઈ માલ ભેગા ભલો તો.
નહીં આવે?
મારા તો તમારા મસાલાના નિહારી નહીં, તમે બે એવા મળ્યા હો ને.
એક કામ કર, તું આને લઈને હેડવાન કર ને, હું મારા નહીં મેલું, મારા નહીં મેલું.
યાર મારી હાલ તો મારશે તાપનો કઈ ડોશી રિહાઈ નાહી ગઈ બધી રી તારા પર
ભેંસની કિંમત બગાડે આવવાની.
અલ્યા અલ્યા
કર.
કેટલા જણા હા આવા?
અલ્યા શંકરજી વાપરો,
આ તું તો મુંબઈનો વેપારી, આ ગજાળાનો વેપારી હે,
હા
હું તો મુંબઈનો વેપારી છું, એમ તો એમ તો ના પાછો પડું.
તો ગજાળાનો વેપારી લાગે.
જો હું તમે બોલતા નહીં, પચીસ હજારમાં લઈ જઉં તો હોય હું બીવરાવ.
હોય
આ તો બીએ છે. શું નામ હોય એનું?
વીર વીરમાજી વીરમાજી
અલ્યા હીરમાજી, વાપરો મારી વાત.
હમ
તમે ત્યાં ના હાલો ને તો હું તો એ આ બેઠો, આ તો મળી જાઉં તો પછી હાલું નહીં.
બે જાવ, બે બે જાય.
અરે આટલાથી કહું નહીં
એ તું પેલા છોકરાને ઘેર જઈને કે કે પાવડો કદાળી લાવો, ગોદીને ઘાલ દઉં, ગોદીને ઘાલ દઉં.
હોય દાટી દેવો હો ચાલ દી.
વાત જ પૂરી થાય. હાલવાનું મારા
તો ગાલી દે યાર તો.
હાલવાનું. હા હા, ભેંસ લેવા.
ના મારું બેહોલા.